આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે ટીબીના દર્દીઓ માટે આરોગ્ય વિષયક સેમિનાર યોજાયો. રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને આજે ગાંધીનગર ખાતે 100 દિવસ ટીબી નિર્મૂલન ઝુંબેશના ભાગરૂપે એક કાર્યક્રમ યોજાયો, જેમાં ટીબીના સાજા થયેલ દર્દીઓ, ટીબી સંક્રમિત દર્દીઓ અને ટીબી ચેમ્પિયન્સ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વર્ષ 2025 સુધીમાં ટીબી મુક્ત બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ પૂર્તિની દિશામાં ગુજરાતનું આરોગ્ય વિભાગ સુંદર કામગીરી કરી રહ્યું છે, જેના પરિણામે આજે અનેક દર્દીઓએ ટીબીને હરાવ્યો છે. મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે ભૂતકાળમાં ટીબી રોગને રાજરોગ ગણવામાં આવતો હતો અને તેનું નિદાન તેમજ સારવાર પણ ખૂબ જ મુશ્કેલ હતી, પરંતુ રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમના પરિણામે ટીબીને હરાવવો શક્ય બન્યું છે. રાજ્યના તમામ સરકારી આરોગ્ય કેન્દ્રો ખાતે ટીબીનું નિદાન અને સારવાર વિનામૂલ્યે ઉપલબ્ધ છે. ટીબી એ રાજરોગ કે મહારોગ નહીં, પરંતુ મટી શકે તેવો રોગ છે, તેમ તેમણે ઉમેર્યું હતું.
ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન અંતર્ગત 100 દિવસનો જે આ અભિયાનનો આજ પ્રારંભ કરેલો છે અને એ પ્રારંભમાં આજે ટીબી ચેમ્પિયન્સ એટલે ટીબી સાથે ઝઝૂમી જંગ જીતેલા એ ચેમ્પિયન્સ અને સાથે ટીબીના દર્દીઓ પોતાના અનુભવ શેર કર્યા. રાજ્ય સરકાર દ્વારા ખૂબ ગંભીરતાથી ટીબીના દેશ નિકાલ માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. નિક્ષય મિત્રો બનાવવા, 1000 રૂપિયા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના પોષણ માટે આપવા અને સાથે ઘરે ઘરે જઈ અને ટીબીના દર્દી એક વખત આઈડેન્ટિફાય થાય એના પછી એને ચોક્કસપણે એ દવા ગળે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાયેલી છે. રાજ્યની અંદર દરેક દર્દી સુધી નિક્ષય મિત્ર બનાવી અને પ્રોટીનયુક્ત આહાર એને મળી રહે એનો પણ પ્રયત્ન અને એ પ્રયત્નમાં આપણે 100%, 95% સુધીની સફળતાઓ આપણે હાંસલ કરી છે. પ્રત્યેક ટીબી દર્દીને 1000 રૂપિયા સરકાર તરફથી અને નિક્ષય મિત્ર તરફથી પ્રોટીનયુક્ત આહારની કીટ આપવામાં આવે છે, જેથી એ દર્દી એની સામે લડી શકે. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નિર્ધાર કરેલા ટીબી મુક્ત ભારતમાં આજે તમે અહીંયા સૌ હાજર હતા. જે લોકોએ ટીબીનો જંગ લડી અને જીતેલા લોકોએ જે અભિપ્રાય આપ્યા અને સાથે જે હાલ ટીબીના દર્દીઓ છે એમને પણ જે અભિપ્રાય, આરોગ્ય વિભાગ અને આખું જે એન્વાયરમેન્ટ દેશમાંથી ટીબી ભગાડવાનું જે બન્યું છે એ હવે હું માનું છું કે ચોક્કસ ગુજરાત 2025ના અંત પહેલાં ટીબી સામેની આ ઝુંબેશ ખૂબ સઘન રીતે ચલાવી અને ટીબીના નિર્મૂલન તરફ આપણે આગળ વધીશું.